નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે સરકારશ્રી દ્વારા બહાર પાડવામાં આવેલ vahli dikri yojana વિશે વાત કરીશું. આ યોજના હેઠળ દીકરીને કુલ એક લાખ દસ હજાર સુધીની આર્થિક સહાય મળશે. તો આ યોજનાની આપણે સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં આપવામાં આવશે, તો આપ છેલ્લે સુધી આ વીડિયો જોવા વિનંતી. તો આપણે આગળ જોઈએ કે આ યોજનાનો ઉદ્દેશ્ય શું છે. તો આ યોજનાનો ઉદ્દેશ્ય દીકરીઓનું જન્મ પ્રમાણ વધારવાનો, દીકરીઓને શિક્ષણ શિક્ષણ ક્ષેત્રે ઉત્તેજન આપવાનું અને ડ્રોપઆઉટ રેશિયો ઘટાડવાનો, એટલે કે અધવચ્ચે શિક્ષણ ન મૂકે તેનો રેશિયો ઘટાડવાનો. ત્યારબાદ જોઈએ તો દીકરીઓ સ્ત્રીઓનું સમાજમાં સર્વાંગી સશક્તિકરણ કરવાનું અને બાળ લગ્ન અટકાવવાનો ઉદ્દેશ્ય છે. ત્યારબાદ આપણે વિડીયોમાં આગળ જોઈએ કે આ યોજના કેટલા સમય મર્યાદામાં લાભ લઈ શકાય છે. તો આ યોજનાનો લાભ જન્મના એક વર્ષ સુધી લઈ શકાય છે. ત્યારબાદ આ યોજના હેઠળ લાભ લઈ શકાતો નથી, એટલે કે દીકરીના જન્મના એક વર્ષ થઈ જાય ત્યાં સુધીમાં આપણે આ યોજના માટે અરજી કરવાની છે. ત્યારબાદ આપણે અરજી કરી શકીએ નહીં. અને જે લોકોની આવક મર્યાદા બે લાખ સુધીમાં હોય તે લોકો આ યોજનાનો લાભ લઈ શકે છે. બે લાખ કરતાં વધુ આવક ધરાવતા વ્યક્તિ વાલી દીકરીનો લાભ લઈ શકતા નથી. આ યોજના હેઠળ મળવાપાત્ર લાભો. આ યોજના હેઠળ કુલ ત્રણ હપ્તામાં આપણને એક લાખને દસ હજાર સુધીની આર્થિક સહાય મળશે. પ્રથમ હપ્તો દીકરીનું પ્રથમ ધોરણ આવે ત્યારે ચાર હજાર રૂપિયા મળશે. બીજો હપ્તો દીકરી જ્યારે નવમા ધોરણમાં આવશે ત્યારે છ હજાર રૂપિયા મળશે અને ત્રીજો હપ્તો દીકરી અઢાર વર્ષની થાય ત્યારે ઉચ્ચ શિક્ષણ માટે અને લગ્ન સહાય તરીકે એક લાખ રૂપિયા આપવામાં આવશે. આમ ત્રણ હપ્તામાં કુલ એક લાખ દસ હજાર રૂપિયાની સહાય કરવામાં આવશે. ત્યારબાદ આપણે જોઈએ કે જો દીકરી અઢાર વર્ષ પહેલાં મૃત્યુ પામે અથવા અથવા બાળ લગ્ન કરેલા હોય તો આ યોજના હેઠળ મળવાપાત્ર સહાય તેને મળશે નહીં. ત્યારબાદ જોઈએ કે આ યોજનામાં અરજી કરવા માટે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડે. તો સૌપ્રથમ દીકરીના જન્મનું પ્રમાણપત્ર, લાભાર્થી દીકરીનું આધાર કાર્ડ, લાભાર્થી દીકરીના માતા પિતાનું આધાર કાર્ડ, લાભાર્થી દીકરીના પિતાના લગ્ન નોંધણીનું પ્રમાણપત્ર, ત્યારબાદ લાભાર્થી દીકરીના માતા પિતા અથવા વાલીનું આવકનું પ્રમાણપત્ર જે બે લાખ કરતાં ઓછું હોવું જોઈએ. ત્યારબાદ જોઈએ તો લાભાર્થી દીકરી અથવા માતા પિતાના બેંકની પાસબુકની નકલ, રેશન કાર્ડ, નિયત નમૂના મુજબ સ્વ ઘોષણાપત્ર, જે આપણે આગળ જોઈશું સ્વ ઘોષણાપત્ર કઈ રીતે ભરવું. ત્યારબાદ જોઈએ કે જો આ યોજના અંતર્ગત કોઈ સંસ્થા દ્વારા અથવા અનાથ આશ્રમ દ્વારા લાભ લેવા માટે અરજી કરવામાં આવતી હોય તો અનાથ આશ્રમનું નોંધાયેલું પ્રમાણપત્ર સાથે જોડવાનું રહેશે.
ત્યારબાદ જોઈએ તો આ અરજી આપણે કઈ કઈ જગ્યાએ કરી શકાય છે. તો જો તમે ગ્રામ લેવલે રહેતા હોય તો અરજી ગ્રામ પંચાયતે વીસી પાસેથી જઈ અને કરી શકાય છે. જો તમે તાલુકામાં હોય તો તાલુકામાં મામલતદાર કચેરીએ જઈ અથવા જનસેવા કેન્દ્રે જઈ અને આ યોજનાનો લાભ લઈ શકાય છે. જો તમે જિલ્લા સ્તરે હોય તો મહિલા અને બાળ વિકાસની કચેરીએ જઈ અને વ્હાલી દીકરી યોજનાનું ફોર્મ ભરી શકો છો અને તમે ડિજિટલ ગુજરાત ઉપર જઈ અને જાતે પણ ઓનલાઈન ફોર્મ ભરી શકો છો. ત્યારબાદ જોઈએ કે આ યોજનાનું ઓફલાઈન ફોર્મ કઈ રીતે ભરવું. તો સૌ પ્રથમ તો અહીં અરજીની તારીખ નાખવાની રહેશે, ત્યારબાદ તમારા જિલ્લાનું નામ, ત્યારબાદ અહીં જે વ્યક્તિ અરજી કરતો હોય તે વ્યક્તિનું નામ, ત્યારબાદ લાભાર્થી દીકરીનું નામ, દીકરીના પિતાનું નામ, માતાનું નામ અથવા તો જો કોઈ ગાઈડન્સ હોય તો ગાઈડન્સનું નામ, ત્યારબાદ સંસ્થા હોય તો સંસ્થાનું નામ, લાભાર્થી દીકરીની ઉંમર, લાભાર્થી દીકરીની જન્મ તારીખ, લાભાર્થી દીકરીનો તાલુકો, લાભાર્થી દીકરીનો જિલ્લો, પિનકોડ નંબર. ત્યારબાદ આપણે નીચે જઈએ તો દીકરીના માતા પિતાની સંયુક્ત વાર્ષિક આવક, લાભાર્થી દીકરીના માતા પિતાના જન્મનું માતા પિતાના લગ્નના પ્રમાણપત્ર ક્રમાંક, લાભાર્થી દીકરીનો આધાર કાર્ડ નંબર, લાભાર્થી દીકરીના માતા પિતાના આધાર કાર્ડ નંબર, લાભાર્થી દીકરીના માતાના આધાર કાર્ડ નંબર. ત્યારબાદ જોઈએ કે એક માતા કે પિતાનો આધાર કાર્ડ નંબર, ત્યારબાદ કુટુંબના સભ્યોની વિગત અહીં દર્શાવેલ એકરનામું કરી અહીં સહી, સ્થળ અને તારીખ લખવાની રહેશે. ઉપર દર્શાવેલ મુજબ અહીં આપણને જે ડોક્યુમેન્ટ હતા તે દર્શાવેલા છે, તે આ બધા ડોક્યુમેન્ટ સાથે જોડવાના રહેશે. ત્યારબાદ આપણે જે સ્વઘોષણાની વાત કરી હતી આગળ વિડીયોમાં, તે સ્વઘોષણા પત્ર અહીં પિતા અથવા વાલીનું નામ, તેમની ઉંમર, તારીખ, પિતાનું નામ, સરનામું, ત્યારબાદ જોઈએ તો વાર્ષિક આવક લખવાની છે. ત્યારબાદ અમારા હયાત બાળકોની વિગત અહીં દર્શાવવાની છે, એટલે કે તમારા અત્યારે કેટલા બાળકો છે અને કેટલા હયાત બાળકો છે, તેમની જાતિ, જન્મ અને ઉંમર લખવાનું છે. ત્યારબાદ સ્થળમાં છે સ્થળ, દીકરીના પિતા અથવા વાલીની સહી, દીકરીની માતાની સહી અને તારીખ લખી અને આ ફોર્મ ભરવાનું રહેશે. તો આ હતી vahli dikri yojana, જેના હેઠળ દીકરીને એક લાખ દસ હજાર સુધીની આર્થિક સહાય મળશે. આશા રાખું છું કે તમને મારો વિડીયો ગમ્યો હશે અને જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને જે વ્યક્તિને જરૂર હોય તેના સુધી પહોંચાડો.